કિંજલે આજે નવી સાડી પહેરી છે તો પેતરા મારે. પુડલા પાર્ટીની મીટિંગ છે અહીંયા, બધા ડિસ્કસ કરે છે કોણ કેટલા પુડલા ખાશે. કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. આ વીરાદિત્ય જો ક્યારનો ઉઠીને રમે છે અને બસ હું તો જસ્ટ જાગી જ છું. એટલે કેટલા વાગ્યા છે? પોણા અગિયારે હું જાગી. આજે તો બહુ નીંદર આવી ગઈ મસ્ત. અને વીરાદિત્યભાઈ જાગે છે. વીરાદિત્ય I think આઠ વાગ્યાનો જાગે છે મારો દીકરો. હાલ વીરાદિત્ય, ક્રોક્સ પહેર લે, હાલ બાબા જાય પહેલે, હાલ બાર રમી હાલ. હવે અમે બાર રમશું. હા, ઈ તો સોક્સ છે, આ પહેરવાના હોય. રાજા કાકા ખીજાય ને પછી? રાજા કાકા કેમ ખીજાય? બાપા પહેરી લ્યો, પહેરી લ્યો, ચાચુ ખીજાય. જો ટોપી કાઢીશ ને તો રાજા કાકા બહાર જ ઊભા છે, આવશે હમણાં. હો ને, કાઢતો નહીં. આલે આર્યો રીસાણી છે જાનુ મારી, બોલતી નથી. આલે આલે, બસ અડધું અડધું આલે આલે, આખું આખું આલે, આખું બસ. એમ ઘા ન કરે દીકુ. હા, આલે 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 આલે. શું જોઈ, શું જોઈ? મન કે શું જોઈ? અહીંયા શું જોઈ? હે, આ તો ઓરેન્જ તો છે. ભાઈને ઓરેન્જ ફોલવું હતું અને મારાથી ફોલીને દેવાઈ ગયું. સોરી ભાઈ. કેવડી મહેનત કરસ તું અને તારા વાળ જો.
કેવું ઘા
એવું જ કરે.
જો.
હમ શું કે, શું કેસ? ઈ શું છે તારા હાથમાં? હે, તારા હાથમાં શું છે? ઓરેન્જ. ઓહો બાપા, બેસી જા, હા બેસી જા.
કેવો ડાયો દીકરો કામ કરે, કિંજલ કપડા સકેલે. ચાલો બધા અડદિયો જમવા, જેને અડદિયો અડદિયો જમવા હાલો કે અડદિયો કે બોલ, અડદિયો ખાવા હાલો. હેલો ગાઈસ, ચાલો બધા અડદિયો ખાવા કે ને નથી બોલવું. હાલો વીરા છે નીતાબા. વીરાદિત્ય આનો અડયા ગરમ હોય. અહીંયા બને છે શેકેલા ટમેટાનું શાક અને બહારથી વરાળિયું આવવાનું છે. જો આ ટમેટા શેકાય છે, આટલા શેકાઈ ગયા. હવે એનું શાક બનાવવાનું, એટલે એ છે ને શાક બહુ મીઠું થાય સરસ. દેશી ટમેટા. વરાળિયું પીવા એકદમ મસ્ત, ખાટું મીઠું તીખું બહુ મસ્ત વરાળિયું છે.
I never really know what's going on. Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out. It's all the things you never show. There are the things I want.
કિંજલે આજે નવી સાડી પહેરી છે તો પેતરા મારે. વીરાદિત્ય છે ને બારે જ રે અને એને બાબા જ જવું હોય, નકરું છે. ક્યાં જાઉં માં દીકાને? બાબા જાઉં. કોણ લઈ જશે બાબા? દિયા લઈ જશે. તો દિયા પાસે ગાડી તો નથી, કેમાં જાશું બાબા? કાઢી નાખવા એમાં જાવું? પેરું છે, પેરું છે, પેલું ન આવડે કઈ મને, બાઇક ચલાવતા ન આવડે દીકુ. વીરાદિત્ય મને એમ કહેશ કે આ બાઇક લઈ લે અને તું હાલ ઊભો થા બાબા. આમ જો રાજા કાકા આવશે ને તો એ ખીજાશે, એમ કહેશે ક્યાં જાસ.
માં ડીકાન ક્યાં જાઉં, માં ડીકાન કોઈ લઈને. બાપુ જમવા બેઠા છે અને એની ફિલોસોફી જોવો, તકિયો ટેકો જોઈ, મોબાઈલ જોઈ, આમાંથી આરામ જો બે બટકા ખાય તો. હા, ઓકે. હેલો મિત્રો, અમે લોકોએ જમી લીધું છે, ગોટું બાકી છે અને હવે બધા બસ આવી જાવ ખીર પૂરી બટેટાનું શાક જમવા. જો ગોટું આવ્યા ભેગો મારા દીકરાને લોહી પીવે છે. એમાં એમાં ડાગલાને જેમ બિચારાનું ઓલું કરે છે ને.
મૂકી દે કઈ ગયો.
આમાં ખાધું મમ ખાધું.
આવા ધીંગાણ આવડે, બાકી કાંઈ આવડે નહીં ગોટુને પેથો. અને વીરાદિત્યને એના વગર હાલે નહીં, એની પાસે ને પાસે એની પાછળ પાછળ ફરશે હવે જ્યાં સુધી ગોટું રહેશે ને
ભાઈ મારે ભેગો બે જાય. એમાં શું છે?
ત્યાં સુધી. બસ હવે મારા હેરના થોડાક જ દિવસ છે આવા બીખરા બીખરી ઝુલ્ફે, અને બસ હવે બે ત્રણ દિવસમાં મારી ઝુલ્ફે થઈ જશે રેશમ સી તેરી ઝુલ્ફે.
હા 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 હોય.
સાથે જઈને વીરાદિત્ય કેટલું બધું મમ લઈ આવ્યો. ખોલ ખોલ જલ્દી, શું લઈ આવ્યો દીકુ? શું લઈ આવ્યો તું? કોણ લઈ આવ્યું?
શું મમ છે?
શું છે ઈ? મમ છે?
સ્ટ્રોબેરી.
બહાર કાઢ.
આ શું છે?
અત્યારે ત્રણ વાગ્યા છે, ત્રણ વાગે ભાઈએ સ્ટ્રોબેરીનું વેન કર્યું અને નાના સાથે જઈને લઈ આવ્યો સ્ટ્રોબેરી. બીજું શું લઈ આવ્યો?
આ શું છે આમાં?
જોતો જોતો એ કેવું મોઢું કરે. પણ શું છે એનું નામ શું છે?
એને શું કહેવાય?
આટલી બધી સ્ટ્રોબેરી લઈ આવ્યો.
સ્ટ્રોબેરી.
કાલે એક બોક્સ આખું ખાઈ ગયો વીરાદિત્ય સ્ટ્રોબેરીનું. બીજું શું લઈ આવ્યો? આ શું લઈ આવ્યો આ? હે દીકો, આ શું?
આ શું છે? આ
હે વીરાદિત્ય, આ શું લઈ આવ્યો? આ શું છે? હે, એને સ્ટ્રોબેરીમાં જ ધ્યાન છે.
આ આ શું છે?
એપલ.
આ શું છે? આ આ આ શું છે? આને એપલ કહેવાય. આ શું?
મેરા કુરિયર આ ગયા. આમાં એક મસ્ત વસ્તુ છે જે હું અત્યારે કોઈને નહીં બતાવું, બધાને મેરેજમાં જોવા મળશે. એમેઝોનમાંથી મગાવેલી છે, બહુ મસ્ત છે. તો બધાને મારી બધી વસ્તુ જોવા માટે મેરેજમાં આવવું પડશે. પુડલા પાર્ટીની મીટિંગ છે અહીંયા, બધા ડિસ્કસ કરે છે કોણ કેટલા પુડલા ખાશે.
આવું છે.
દ્વારકા આવું ને તમારે? આવું ને દ્વારકા?
લખાયું તો આવું છે એમ.
આ શેની મીટિંગ છે? પુડલાની હે ને?
એટલે ત્યાં પૂછીએ.
અહીંયા મોટા માણસો. શું છે? દવા છે? હા, દવા છે.
દવા, અલે દવા પાવાય.
ના ના ના, ઘૂઘરા લઈ આવ્યો છે તો અહીંયા ઘૂઘરા પાર્ટી ચાલુ થઈ ગઈ છે. ગોટું, સેવ નાખવી? સેવ નાખવી આધુ? પ્રથમ વીરાદિત્ય, એ વીરાદિત્ય, મૈકા મૈકાના પુડલાનું આયોજન ફિક્સ થઈ ગયું છે. અહીંયા અહીંયા ઘૂઘરાનું આયોજન થઈ ગયું. આ છે રીંગણાનો ઓળો, આ છે બાજરાનો રોટલો અને ત્યાં રીંગણા ફોલે છે કિંજલ અને વીરાદિત્ય રમે છે. ક્યાં ગયો વીરાદિત્ય? નીતા બાજુ મોબાઈલમાં કંઈક કામકાજ કરે છે વીરાદિત્ય. વીરાદિત્ય, એ દુરા. નાઇટ ભજીયા પાર્ટી ચાલે છે. બાજુવાળા દઈ ગયા ભજીયા. અત્યારે વાગ્યા છે દસ અને વીરાદિત્ય અને અમે બધા ભજીયા ખાઈ છીએ. હું, કિંજલ, વીરાદિત્ય ભજીયા ખાવે ભાવે.
મમ
તીખા તીખા છે કે?
તીખા તીખા, યમ યમ.
તો ચલો બધાને બાય બાય, જય માતાજી, ગુડ નાઇટ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. કહી દે, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બાય બાય કહી દે.
Bye.